નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, એ મિત્ર એસકે પ્રાઇવેટ લિમિટેડ એટલે કે એમએસકે ગ્રુપમાં મિત્રો, જે ઇન્સ્પેક્શન તેમજ ટેસ્ટિંગ અને સર્ટિફિકેશન માટેની જે પંચ્યાસી વર્ષ અ, જૂની જે કંપની છે મિત્રો, તેમાં અલગ અલગ પોસ્ટ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, લેબ ઇન્ચાર્જ માટે જે પીએચડી એમએસસી ઇન કેમિસ્ટ્રી તેમજ પાંચથી આઠ વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો માટે. શિફ્ટ ઇન્ચાર્જ જે કેમિસ્ટ માટે બીએસસી એમએસસી ઇન કેમિસ્ટ્રી તેમજ ત્રણથી પાંચ વર્ષનો અનુભવ હોય. લેબ ટેકનિશિયન કેમિસ્ટ માટે સાયન્સ ગ્રેજ્યુએટ વિથ કેમિસ્ટ્રી, એકથી બે વર્ષનો અનુભવ. ટ્રેની કેમિસ્ટ માટે science graduate with chemistry, experience ન હોય તેમજ ફ્રેશર હોય મિત્રો, તો તેના માટે ટ્રેની કેમિસ્ટ માટે અરજી કરી શકશે. લેબ આસિસ્ટન્ટ માટે ડિપ્લોમા હોલ્ડર, એકથી બે વર્ષનો અનુભવ. કસ્ટમર રિલેશનશિપ મેનેજર માટે સીઆરએમ માટે સાયન્સ ગ્રેજ્યુએટ, એકથી બે વર્ષનો એક્સપિરિયન્સ તેમજ સેમ્પલર અને સુપરવાઇઝર માટે ગ્રેજ્યુએટ તેમજ બાર પાસ માટે અ, એકથી બે વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. એપ્લાય કેવી રીતે કરવાનું રહેશે મિત્રો? તો તમે જોઈ શકો છો, interested candidate to attend the walk in interview for various position at Mitra S K Private Limited, please bring along with following document. એટલે કે મિત્રો, જે નીચેના ડોક્યુમેન્ટ છે: resume, passport size photograph, original and photo original and photocopy of education certificate તેમજ એને અધર રિલેવન્ટ ડોક્યુમેન્ટ લઈ અને એક્સપિરિયન્સ સર્ટિફિકેટ લઈ અને તમારે હાજર રહેવાનું રહેશે. લોકેશન છે મિત્રો, હોટેલ એલ્ડો રાડો જે છે, તમે જોઈ શકો છો, જે અ, મીઠાખળી six road, Netaji Road, opposite Shri Krishna Centre, Adani Wilmar House Lane, Mithakhali, Navrangpura, Ahmedabad, Gujarat ખાતે આવેલું. તેમાં વીસ અને એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સવારે સાડા નવથી સાડા પાંચ સુધી, સાંજના સાડા પાંચ સુધી અ, જે ઇન્ટરવ્યૂ હશે મિત્રો, walk in interview. Contact number અહીંયા આપેલા છે, તેના પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. વેબસાઇટ નોંધી લેશો મિત્રો, તેના પર વધુ માહિતી માટે તમે અ, જોઈ શકો છો W W W dot Mitra S K dot com પર. તેમજ તમે જોઈ શકો છો, for candidate enable to attend the physical interview, તમે તમારું રિઝ્યુમ, બાયોડેટા છે તે મિત્રો careers at the rate Mitra S K dot com પર તમે મોકલી શકો છો. તમે જોઈ શકો છો, તમારે please ensure include G V two two thousand twenty four in subject line લખવાનું રહેશે. કે મિત્રો, જે અલગ અલગ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે, જે એમએસકે ટેસ્ટિંગ અને ઇન્સ્પેક્શન માટેની જે કંપની છે મિત્રો, તેના માટેની આ ભરતી જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.